આજે છે શિક્ષક દિવસ અને એવું કહેવાય છે ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. અને આજે પણ એવા ઘણા બધા શિક્ષકો છે કે જે પોતાના બાળકોનું ભવિષ્ય ઘડવા માટે કેટલી મહેનત કરતા હોય છે. અને આવા જ એક શિક્ષક એટલે Chhotaudepurના Sejal Upadhyay. નાનકડા એવા ગામમાં એ અત્યારે જેટલા પણ ભાવિ પેઢી છે એમને ઘડવાનું કામ કરે છે. હવે ગણિત, વિજ્ઞાન આ બધા એવા વિષયો છે કે જ્યારે આપણે પણ ભણતા ત્યારે આપણને અઘરા લાગતા, તમને મજા ના આવે કે પછી એમ થાય કે યાર આટલું બધું અઘરું કેમ? પણ સેજલ ઉપાધ્યાય છે પોતાની બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરીને બાળકોને એવા એવા ઉદાહરણો, રમતો અને એની સાથે ઇન્ટરેક્ટિવ ગેમ સેશન લઈને બાળકોનું ભણતર અને શિક્ષણ છે એ સરળ બનાવી રહ્યા છે. અને એટલું જ નહીં, એમને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનો આની પહેલાં એવોર્ડ પણ મળી ચૂક્યો છે. એટલે આવા શિક્ષકોની બદૌલત જ જે બાળકોની આવનારી પેઢી છે એ વધારે શ્રેષ્ઠ બને એના માટે પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ખાસ મુદ્દે સેજલ ઉપાધ્યાયનું શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
મારું નામ છે ઉપાધ્યાય સેજલબેન મનહરભાઈ. મારી સ્કૂલનું નામ છે ચામેઠા પ્રાથમિક ગ્રુપ શાળા. હું બે હજાર સત્તરથી ચામેઠા પ્રાથમિક શાળામાં જોબ કરું છું. ચામેઠા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકો છે. છથી આઠના ગણિત વિજ્ઞાનના વિષયમાં ગણિત બાળકોને અઘરો લાગતો હોય છે, જ્યારે સંખ્યા જ્ઞાનમાં જ બાળકોને તકલીફ પડતી હોય છે. એટલે બાળકોને મેં સંખ્યા જ્ઞાન, પાયાનું જ્ઞાન જે કહેવાય, વાંચન, લેખન, ગણનમાં એફએલએન દ્વારા મેં બાળકોને સારી ટ્રીકથી તૈયાર કર્યા છે. વિજ્ઞાન વિષયમાં બી બાળકોને પ્રવૃત્તિ કરાવી, પાઠ ચાલતા હોય એ પ્રમાણે એ લોકોને કન્ટેન્ટમાં પણ કંઈક તકલીફ ન પડે, વ્યાખ્યા છે, ટૂંકનોંધ છે, તફાવત છે, એ પ્રમાણે બાળકોને બી થોડા થોડા અંતરમાં એ લોકોને સ્કિલ આગળ વધે એ રીતે બહુ તકલીફ ન પડે એવી રીતે મેં એમને સમજણ આપવાનો પ્રયત્ન કર્યો. બાળકોએ થોડો પ્રોત્સાહન બી આપ્યો અને એ લોકોને થોડુંક ખબર બી પડે છે કે નહીં, ચાલો આવું કરવું જોઈએ. પાઠ પતે એટલામાં એમને એમ ખુશી મળે કે ચલો મેડમ, હવે આ પાઠનું અમે સધ્ય કરી દઈશું, અમે આ તફાવત આજે તૈયાર કર્યો છે. બીજા દિવસે બાળકો જાતે આવીને કરી પણ શકે છે. તો એમને કંઈક સારી ગિફ્ટ આપીએ કે ચાલ તું એકથી દસ આજે આ તફાવતમાં જે બાળક સારા ગુણ લાવશે તો એને અમે ગિફ્ટ આપીશું, તો એને બોલપેન આપું, કંઈક પેન્સિલ આપું. ના આવે તો અમે ઘરે જઈને વાલી સંપર્ક પણ કરીએ છીએ અને બાળકોને લાવીએ, લાવવાનો પણ પ્રયત્ન કર્યો અને સારું એવું પરિણામ આ વખતે બાળકોમાં અમને જોવા મળ્યું છે.
અને હા, આજે શિક્ષક દિવસ છે તો તમને એટલું ચોક્કસથી કહીશ કે તમારી પણ તમારા શિક્ષકો સાથેની કોઈ પણ એવી યાદી હોય અથવા તો તમારે તમારા શિક્ષકોને યાદ કરવા હોય તો અમારું કોમેન્ટ બોક્સ ઓપન છે, ચોક્કસથી કોમેન્ટ કરીને એમને જણાવજો. Keep watching Vibes of India.